નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે પંદરસો ને બોતેર રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકતાલીસથી ચૌદસો ને છન્નું રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો સાઠ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ નવસો સાઠથી ચૌદસો બાવીસ. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ અગિયારસો અગિયારથી પંદરસો બોતેર રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો પંચ્યાસીથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો એકાવન રૂપિયા. મિત્રો, અત્યારે કપાસની આવકમાં ઘટાડો થયો હોવા છતાં પણ મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો નથી થઈ રહ્યો. કપાસની માંગમાં મિત્રો ઘટાડાને કારણે કપાસમાં ભાવમાં વધારો નથી થઈ રહ્યો. સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો દસ, જામનગર અગિયારસોથી ચૌદસો સિત્તેર, બાબરા ચૌદસો વીસથી પંદરસો અડતાલીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો અઢાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો સેંતાલીસથી પંદરસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ સાતસો ચાલીસથી પંદરસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ તેરસો છથી ચૌદસો ને સાસઠ રૂપિયા. આજે મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે મિત્રો. અને સૌથી ઊંચા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં નોંધાયા છે ચૌદ પંદરસો ને બોતેર રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડ બારસો પંચોતેરથી પંદરસો એકવીસ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ એક હજાર એકથી તેરસો ને એકાવન રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પચીસ રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.